અદાણીની દુઃખી દાદાગીરી વર્ષોથી કામ કરતા કાયમી કર્મચારીને વિના નોટિસે છૂટો કરવામાં આવ્યો કાયદાનો ભંગ થયો સત્તાના આશીર્વાદથી અદાણી વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી કાયદાઓ માત્ર જનતા માટે જ છે અદાણીને બધી છૂટ મળી છે વર્ષોથી અદાણીને વફાદાર કર્મચારીઓની અનેકવાર હકલપટ્ટી કરવામાં આવી टूणा मुंद्रा चांगी सीमेंट बाद जसीरा चाना कर्मचारियों छूटा कराया कर्मचारियों पर अत्याचार करी अदानी एक समय दुनिया नो बीजो धनिक व्यक्ति बनो कोई कायदा अदानी ने लागू करता नहीं जनता मा रोष नमस्कार आवाज जनता की माध्यम हूं देश भाव आवाज जनता की नो हमेशा प्रयास रहो छे के जे जनता ने लगता मुद्दा हो एनी चर्चा करवा मा અદાણી એ હાલ ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં બહુ જ મોટું નામ બની ગયું છે અને અદાણીની વિરુદ્ધ કોણ જાય એટલા માટે જ અદાણી દ્વારા ઘણા બધા પ્રશ્નો ઉભા કરવામાં આવ્યા છે તમને ભૂતકાળમાં ધ્યાનમાં હશે તો તુણામાં પણ અદાણીએ પોતાના અનેક કાયમી કર્મચારીઓને યા તો છૂટા કરી દીધા હતા યા તો બે બે ત્રણ ત્રણ હજાર કિલોમીટર દૂર બદલીઓ કરી દીધી ત્યારબાદ મુન્દ્રામાં એ પ્રશ્ન આવ્યો ત્યારબાદ જે ટેકઓવર કરેલી છે અદાણી સાંગી સિમેન્ટ એનામાં પણ પ્રશ્ન આવ્યો પરંતુ આજે આપણી સાથે જોઈતાભાઈ દસ થી બાર વર્ષ નોકરી કર્યા બાદ અચાનક થી તમારી કામગીરી સારી નથી એવું એક પત્ર હાથમાં પકડાવીને છૂટા કરી દીધેલા હવે આ કાયદાકીય મેટરમાં શું હોય શકે અમને નથી ખબર પરંતુ જો માનવતાની રીતે જોઈએ તો કોઈ કર્મચારી ચર્ચા કરી આજે જોઈતાભાઈ સાથે કે જોઈતાભાઈ સાથે શું થયું જોઈતાભાઈ સ્વાગત છે તમારું પેલા અમારા દર્શકોને એ બતાવો કે તમારી અદાણીમાં ક્યારે જોઈનિંગ થયેલી હતી હું એક બે દસ થી બે હાજર દસ થી તમે કેટલા સમય ક્યાં ક્યાં કામ કર્યું અને આખી જે તમારી અદાણી સાથેની યાત્રા છે એની થોડી ચર્ચા કરો કે સિરાતા પછી તમે ક્યાં કને કામે લાગ્યા અદાણી સાથેની યાત્રામાં એવું છે કે અદાણી ટ્રાન્સમિશનની મુન્દ્રાથી મોહન્દ્રગઢ જતી એચવી પાંચસો કેવી લાઈન એ જે તે વખતે પ્રોજેક્ટ બેઝ ચાલતો હતો બે હજાર આઠ નવ તે વખતે જ્યોતિ કંપની એ લાઇન બનાવી રહી હતી તે વખતે બે વર્ષ સુધી પ્રોજેક્ટમાં ટાવરો ઉભા કરવા માટે ગામ અમારા લોકલ લેવલે જો કે

તે વખતે પ્રશ્નો આર એટલે કે જે લોકલ લાઈનો હોય એનામાં કોઈ નાના મોટા પ્રશ્નો ઊભા થાય એ બધે પ્રશ્નો સોલ્વ કરેલા હતા એ પ્રશ્નોમાં સોલ્વ કર્યા બાદ ત્યાં એક સબસ્ટેશન ની સંપૂર્ણ એમને જવાબદારી સોંપવામાં આવી અને

બાકી આમ ગણવા જાઓ તો અમારા બનાસકાંઠા મહેસાણા પાટણ વિસ્તારમાં લગભગ કરોડોની કોસ્ટ અદાણીની બચાવી છે ત્યારે એક અદાણી એમાં એપોઇન્ટમેન્ટ આપવામાં આવેલું હતું પછી બે દસ થી કરીને બે હજાર ચૌદ દરમિયાન મેં અદાણી પાવર પ્લાન્ટ સિરાતા ખાતે કામગીરી કરેલી અને ત્યાંથી બે હાજર પંદર માં અચાનક ભયંકર પૂરની પરિસ્થિતિ ઉભી થઈ એવા ટાઈમે અદાણીનું એચવીસી લાઈન નો ટાવર બનાસકાંઠાના થરાદ તાલુકાના ગણતા ગામે પડી ગયેલું તો મને અહીંથી અચાનક ત્યાં એક લોકલ વ્યક્તિ તરીકે જવાબદારી સોંપવામાં આવેલી કે તમારે આ કામગીરી ને બધી રીતે કોસ્ટ બચાવીને પૂર્ણ કરવાની છે તો ત્યારે અદાણીની કરોડોની કોસ્ટ બચાવી એક જ મહિનાની અંદર લાઈન ને ચાર્જ કરી આપી હતી સંપૂર્ણ આ સોલ્વ કરીને હવે દર્શક મિત્રો જે વ્યક્તિ અદાણીની સાથે કામ કરતા હોય અને ચાર મહિના નેવું દિવસ નું કામ પાંત્રીસ દિવસમાં એમને કરેલું હતું આઠ દસ કરોડ રૂપિયાની કોસ્ટ લાગે એ કોસ્ટ માત્ર દસ થી પંદર ટકામાં કોસ્ટિંગમાં કામ કરેલું હતું તે છતાં એવા કર્મચારી જ્યારે આમની સામે અદાણી પડે છે ત્યારે એમની કેવી હાલત થાય છે આજે જોયતાભાઈની સ્થિતિ એવી છે કે સામાન્ય નોકરીથી પણ વંચિત છે અને આજે એમના કુટુંબનું ગુજરાન કઈ રીતે ચાલે છે એ આપણે કેમેરાની સમક્ષ પૂછી પણ શકવાના નથી હવે આવી સ્થિતિમાં જ્યાં દેશના મોટા પૂંજીપતિ અને એક સમયના દુનિયાના બીજા નંબરમાં જે ધનિક વ્યક્તિ છે એ આવા સામાન્ય કર્મચારીઓ એન્જિનિયરોને પણ જોઈતાભાઈએ બે હજાર દસ થી કરીને તેર સુધી સિરાચામાં કામ કર્યું ત્યારબાદ ત્રણ ચાર વર્ષ ઉત્તર ગુજરાતમાં કામ કરેલું અને અચાનક થી એમની ટ્રાન્સફર કરી દેવામાં આવી છત્તીસગઢ નક્સલાઈટ એરિયામાં ત્યાં એમને કામ કરવા માટેની મંજૂરી ન દર્શાવી નહી એટલે આજુબાજુ પણ ફરકે તો પણ એમને ત્યાં ન જવા દેવાનું પરંતુ જ્યારે વરી પાછો અદાણીની બકરી દબાવામાં આવી અને વાવાઝોડો આવ્યો ને લાઈનો તૂટી એટલે ફરીથી જોઈતા હોય ને બે હજાર એમણે દાખલ કરી લીધા અદાણીમાં દાખલ કર્યા બાદ ચાર વર્ષ એમની સેવાઓ લેવામાં આવી પરંતુ ત્યારબાદ થઈ જતા કઈ રીતે છૂટો કર્યો તો એક સામાન્ય પત્ર લખી નાખ્યો કે તમારી કામગીરી નબળી છે હવે આ જે કામગીરી છે એના કોઈ જ પ્રમાણિત કાગળો અથવા એના કોઈ જ દસ્તાવેજો એમને આપવામાં આવ્યા નથી એનો મતલબ એ છે કે જે ઉપર અધિકારી છે એમને જે સારું લાગ્યું એ જોઈતાભાઈને કહી દીધું અને એમને છૂટો કરી દેવામાં આવ્યો છેલ્લા ચાર વર્ષથી જોઈતા ભાઈ એમની જે અધિકારો છે એના માટે લડે છે ઈવન વિચારવાની તો વાત એ છે કે જે અગિયાર અગિયાર વર્ષ સુધી અદાની સાથે કામ કરતા હોય એમના હાથ અને પગ બની બેઠા હોય તેમ છતાં એમના કાગળો એમના જે

વિચારો હવે આ તો જે એક સમયના દુનિયાના બીજા નંબરના પૂંજીપતિ દરેક જગ્યાએ જે માનવના અધિકારો છે એનું હનન કરી અને અદાણી દુનિયાના બીજા નંબરના પૂંજીપતિ બન્યા છે તો વિચારી લ્યો કે જોઈતાભાઈ જેવા લોકોનો લોહી ચૂસી ચૂસીને અદાણી તે જગ્યાએ પહોંચ્યા છે તો હવે તમારી શું માંગણી છે અદાણી પાસે નોકરી એ પાછું ફરીથી લેવામાં આવે કે તમારી શું મનમાં છે એ કહો નોકરી પાછા લેવા માટે તો એ જ છે કે મેં બહુ જ મારા પ્રયત્નો કર્યા કે મેં અદાણીમાં એક દિલ થી ખંતથી કામગીરી વફાદાર રહીને કરી હતી જે આપણને અદાણી અગિયાર વર્ષ કામગીરી કરી હોય તો આપણને કેટલી અપેક્ષા હોય મારી નિમણૂક થઈ ગયેલ હોવા છતાં મેં અદાણીને છોડ્યું ન કે અદાણી આપણી સાથે આવો કોઈ અન્યાય કરશે તેમ છતાં અત્યારે એટલી અદનો અન્યાય થયો છે કે અત્યારે હાલ હાલની તારીખમાં હું સાવ રોડ ઉપર છું મને એવું લાગી રહ્યું છે તમારી માંગણી શું છે હવે તંત્રો પાસે કે અદાણી પાસે તમારી શું માંગણી છે હવે મે તંત્ર પાસે લેખિત મેલથી થી એમને અરજીઓ આપીને જે જે મારી માંગણીઓ છે એ સતત કેટલાય મહિનાઓ સુધી કરી છે તેમ છતાં મારી માંગણીઓ આજ દિવસ સુધી કોઈ મેનેજમેન્ટે સ્વીકારી નથી હવે

દસ થી બાર વરસ અદાણીમાં કામગીરી કરી છે તો એને અનુસંધાન એ હું એવું માનું છું કે આવો બધો વસ્તુઓની જાણ ગૌતમભાઈ સુધી થાય તો મને ચોક્કસપણે ન્યાય મળશે એ એવી એક હું અપેક્ષા રાખું છું બિલકુલ સાચી વાત છે અમે તો અદાણીને પરિવાર જ માની બેઠા હતા પણ અત્યારે પરિવાર થી અમને દૂર કરી દેવામાં આવ્યા તો अब हमें શું કરી સકીએ અમારી જોડે કોઈ રસ્તો જ નથી આ દર્શક મિત્રો મે તમને તુંણાનો દાખલો દીધો મુંદરાનો દાખલો દીધો સંગેશીમેન્ટનો દાખલો દીધો હું હંમેશાથી કહેતો આવું છું કે જલતે ઘર કો દેખને વાળો ફુસ્કા છત પર આપકા હે આગ કે પીછે તેજ હવા હે આગે મુકદ્દર આપકા હે ઉસકે કતન પર મે ભી ચૂપ થા મેરા નંબર અબ આયા હે મેરે કતન પર તુમ ભી ચૂપો અગલા નંબર આપકા હે નમસ્કાર आवाज जनता की मानती हूं दतेस अवसर તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ના લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર